હતી કે ભીંડાના ભાવમાં છે ને ઘટાડો થયો છે અને ભીંડા ખેડૂતોને જેટલો ભાવ મળવો જોઈએ એટલો મળતો નથી.
આજ સવારે બપોરે ભીંડાનો બજાર જે જબલા જે આવે છે એ લોકોના જે વધારે પડતા હતા એ 345 રૂપિયા પડ્યા ને કેરેટમાં લાવે છે એ લોકોના એ 250 રૂપિયા જ પડ્યા. 200 રૂપિયા મજૂરી આપે લોકોને ભીંડા તોડવાના. 1 કિલો ભીંડા તોડીએ તો 3થી 4 માણસ ભીંડા તોડે, તે કેવી રીતના પેટ્રોલનો ખર્ચો થાય, કેવી રીતના નહીં પોસાય? એટલા માટે આજે એ ધમાલ કરવામાં આવી. આ ઓગસ્ટ મહિનામાં પણ 10 તારીખથી જ બજાર ડાઉન, એકદમ ડાઉન હતો બજાર. એમ લોકો સહન કરતા આવ્યા આવ્યા આવ્યા, પણ 200 રૂપિયામાં 250માં નહીં પોસાતો તો માણસ શું કરે?
ને આજે માર્કેટમાં ભીંડાના ભાવ માટે તકલીફ થયેલી. એમાં ભાવમાં ફેરફાર ઓછો થવાનું એક કારણ હતું કે ઉપરની જે માર્કેટો અહીંથી ભીંડા જાય ને તે માર્કેટોમાં ભરાવો છે. ગઈકાલનો જે માલ અહીંથી વેપારીએ મોકલેલો તે હજુ ઉચકાયો નથી, એટલે ભાવમાં થોડીક તકલીફ થયેલી ને ખેડૂતોને, વેપારીઓને એ બધાનું આ તકલીફ હતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.